કઠલાલ તાલુકાના પોરડા ભાટેરા ગામે અંબે માનો ભવ્ય પાટોત્સવ યોજાયો. આજરોજ કઠલાલ તાલુકાના પોરડા ભાટેરા ગામે સમસ્ત પોરડા ગામની આસ્થાનું પ્રતીક જગતજનની મા અંબાનો ભવ્ય પાટોત્સવ યોજાયો. સમસ્ત પોરડા ગ્રામજન દ્વારા સમૂહ આરતીનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે અનારા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી જીતેન્દ્રસિંહ ચૌહાણ, કઠલાલ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ શ્રી પ્રવીણસિંહ પરમાર, બક્ષીપંચ મોરચા પ્રમુખ શ્રી કિરણસિંહ ડાભી, કઠલાલ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદભાઈ પરમાર, મહામંત્રી દલપતસિંહ ડાભી, નગરપાલિકા પ્રમુખ શ્રી ગૌતમસિંહ ચૌહાણ, પક્ષના નેતા પ્રકાશભાઈ પટેલ, ઉપપ્રમુખ નટવરભાઈ પટેલ, મહામંત્રી સોહિલભાઈ મલેક, યુવા મોરચા મહામંત્રી અશોકસિંહ સોલંકી, મહિલા મોરચા પ્રમુખ શ્રી મમતાબેન રાવલ, કાણિયલ સરપંચ શ્રી યજમાન પોરડા સરપંચ શ્રી અભયસિંહ પરમાર તેમજ સમસ્ત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ સુંદર કાર્યક્રમ યોજાયો હતો. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, કઠલાલ.